નમસ્કાર અને આજે જગન્નાથજીની આ રથયાત્રાના વિશેષ કાર્યક્રમમાં હું પીનલ આપનું સ્વાગત કરું છું. ફરી એક વખત વાત કરી રહ્યા છે જગન્નાથજી વિશે, કૃષ્ણ ભગવાન વિશે, કૃષ્ણની ઘણી બધી વાતો આજે આપની સમક્ષ મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે. એની સાથે સાથે રથયાત્રા વિશેની જે માહિતી છે તે પણ આપના સુધી પહોંચાડી રહ્યા છે. વાત આજે હવે ભાગવતની કરીએ તો ભાગવત કથા એમ તો બહુ જ લાંબી અને એવું કહી શકાય કે ભગવાનની દરેક ક્રિયા, દરેક નામ, તેમને દરેક પ્રસંગ જેમાં વર્ણવાયેલા છે એના વિશે અને એમાં એના અમુક પ્રસંગ આપની સમક્ષ મૂકવાનો આજે પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે વિરમભાઈ કથાકાર. વિરમભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં. વિરમભાઈ, સૌથી પહેલા જ્યારે આજે જગન્નાથજીની વાત કરી રહ્યા છે, ભાગવત કથામાં ભગવાનના દરેક નામનો ઉલ્લેખ છે. કૃષ્ણ ભગવાનને તેમના અનેકો નામથી ઓળખવામાં આવે છે. તેમના ભક્ત તેમની લાગણી અને તેમની અલગ અલગ કથા પ્રમાણે તેમને ઓળખતા હોય છે, તેમને પૂજતા હોય છે. ત્યારે વાત જગન્નાથજીની કરીએ તો જગન્નાથ આ નામ અને જગન્નાથનું આ મંદિર એ કેવી રીતે પડ્યું અને જગતના નાથ એટલે જગન્નાથ, પરંતુ આ નામની જો શરૂઆત કરીએ તો ભાગવત કથામાં તેનું શું વર્ણન કરાયેલું છે?
જગન્નાથ એ નામ ભગવાનનું એ વખતે પડ્યું જ્યારે રાધાજી ભગવાનને, કૃષ્ણને એવું પૂછે છે કે ભગવાન, તમારો એવો નિયમ છે કે રોજ તમે બધાને જમાડીને પછી જ જમો છો? તો કે હા, મારો એવો નિયમ છે, હું બધાને જમાડીને જ જમું છું. તો તમે આખા જગતના નાથ કહેવાઓ છો? કે હા, હું જગતનો નાથ છું ને, બીજો કોણ છું? તો કે નહીં, તમે આખા જગતને જમાડીને પછી ભોજન કરો છો એ વાત સાચી છે? તો કે હા, એ વાત સાચી છે. પછી ભગવાન ત્યાંથી બહાર નીકળ્યા અને એ વખતે રાધાજીએ એક કીડીને એક ડબ્બીમાં મૂકી દીધી. અને પછી સાંજે જ્યારે ભગવાન ઘેર આવ્યા અને ભગવાન ભોજન કરતા હતા ત્યારે રાધાજી ભગવાનની પરીક્ષા કરી કે આ જગતનો નાથ કીડીને કણ અને હાથીને મણ આપનારો છે એ આ જગદીશ પોતે છે કે કેમ, એની પરીક્ષા કરવા માટે એક ડબ્બીમાં એમને એક કીડીને મૂકી દીધી અને સવારથી સાંજ સુધી એ કીડી ડબ્બીમાં ને ડબ્બીમાં જ રહી. સાંજે જ્યારે ભગવાન મોડી સાંજે ભોજન કરવા બેઠા અને રાધાજીએ કહ્યું છે કે ભગવાન, દરેક જીવની તૃપ્તિ થઈ ગઈ, તમે દરેકને ભોજન કરાવી દીધું છે? ત્યારે ભગવાન કે હા, દરેકે દરેક જીવને ભોજન કરાવી દીધું. તો કે એક જીવ બાકી છે. તો કયો જીવ બાકી છે? કોઈ જીવ બાકી ન હોય, હું જ્યારે ભોજન કરવા બેસું ત્યારે દરેકે દરેક જીવની તૃપ્તિ થઈ ગઈ હોય. ત્યારે રાધાજી ખડખડાટ હસ્યા છે કે ભગવાન, આજ મેં તમારી પરીક્ષા કરી. કે કેવી પરીક્ષા કરી? કે મેં એક ડબ્બીની અંદર એક કીડીને પૂરી દીધી છે અને એ કીડી સવારથી અત્યાર સુધી ભૂખીને તરસી છે. એટલે ભગવાને એવું કહ્યું કે તું એ ડબ્બી ખોલતો ખરી, ક્યાં છે કીડી? તો કે ડબ્બીમાં છે. એ ડબ્બી ખોલ. ડબ્બી ખોલાવે છે તો એ કીડીની સાથે સાથે એક ચોખાનો દાણો પણ પડ્યો હોય છે. એટલે રાધાજી આશ્ચર્યમાં પડી ગયા કે આ ચોખાનો દાણો કેવી રીતે આવ્યો? ત્યારે ભગવાને એવું કહ્યું કે તે જ્યારે આ તો ભગવાન છે ને, તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, બાકે હાથ ક્યાં છુપે જાકે હાથ જીવન કી દોરી. ભગવાનને ખબર હતી કે રાધાજી પરીક્ષા કરવાના છે, એટલે જ્યારે એ ડબ્બી બંધ કરવા ગયા ને એ જ વખતે રાધાજીના લલાટની અંદર ચોખાનું તિલક કરેલું હતું, એમાંથી એક દાણો એ ડબ્બીમાં પડી ગયો અને પછી એ ડબ્બી બંધ થઈ ગઈ. એમને ખબર ન હતી કે ચોખાનો દાણો અંદર પડ્યો છે. અને પછી રાધાજીએ સ્વયં એમને હાથ જોડીને કહ્યું છે કે ખરેખર ભગવાન, કીડીને કણ અને હાથીને મણ તમે આપો છો, તમે જગતના નાથ છો, તમે જગદીશ છો. અને એ વખતથી ભગવાનનું નામ જગન્નાથ પડ્યું છે.
તો આ છે જગતના નાથ જગન્નાથજીના નામની વિશેષ વાત કે કઈ રીતે તેનો ઉલ્લેખ ભાગવત કથામાં પણ કરવામાં આવ્યો છે ને ત્યારથી જ તેમને જગન્નાથ કહેવાય છે ને ત્યારબાદ જગન્નાથજીનું મંદિર જે પુરીમાં છે અને હવે અમદાવાદમાં આ જગન્નાથજીનું મંદિર ને જેની નીકળે છે રથયાત્રા, જેના વિશે આજે આપને જણાવી રહ્યા છે. હવે વિરમભાઈ, ખાસ વાત કરીએ એમને કૃષ્ણ ભગવાનને તો ઘણા બધા નામોથી ઓળખવામાં આવે છે, ઘણા લોકોને ખ્યાલ હશે, પણ છતાં પણ એમનું જે આ નામ છે ને માખણ ચોર, એ લોકોને બહુ જ પસંદ છે.
સાચું, હા, સાચું,
ઘણા લોકોને એની વાત પણ ખબર હશે, પણ છતાં પણ આજે એ પ્રસંગને ફરી એક વખત યાદગાર કરીએ કે કઈ રીતે ભગવાન નાનપણમાં માખણ ચોરી કરતા હતા, જેના કારણે તેમને માખણ ચોર કહેવાયા છે.
ચોક્કસ. ભગવાન જ્યારે બાળપણની અંદર ગોકુળની અંદર બાળ લીલા કરતા હતા એ વખતે ભગવાન એમના બધા મિત્રો હતા, શ્રીદામા, મધુમંગલ, આ બધા એમના મિત્રો, અને મિત્રો સાથે બેસે. નાના નાના 5-5 વર્ષના બાળકો કેવું આપણા શેરીઓમાં, પોળમાં, સોસાયટીના નાકા ઉપર બાળકો બધા રમતા હોય, એવી રીતે ગોકુળની ગલીઓની અંદર બધા એવી રીતે બાળ મિત્રો ભેગા થઈને બેસતા. હવે કૃષ્ણ અને બલરામ તો બંને એમના ઘેર તો 1-1 લાખ 10-10 લાખ ગાયો, એટલે એમના ત્યાં તો રોજ માખણ ખાવા મળે, એટલે એમનું શરીર તો હુષ્ટપુષ્ટ, પણ એમના મિત્રો બધા પતળા. એટલે ભગવાને એમના મિત્રોને કહ્યું છે કે તમે આટલા બધા પાતળા અને દુબળા કેમ છો? ત્યારે એ શ્રીદામા બોલ્યો કે કનૈયા, તારે તો ઠીક છે, તારા ઘેર તો 10-10 લાખ ગાયો છે, પણ અમારા ઘેર તો 5-10 ગાયો હોય, એ ગાયોનું દૂધ આવે અને એ દૂધ મથુરા નગરીમાં વેચવા જાય ને એના જે પૈસા આવે એનું અનાજ લઈને અમે ખાઈએ છીએ, બાકી અમારે તો ક્યાંથી દૂધ જોવા મળે, છાશ જોવા મળે, માખણ જોવા મળે, અમને આવું બધું ક્યાંથી મળે? એટલે કનૈયાએ વિચાર કર્યો કે મારા મિત્રો આવી રીતે દુબળા હોવા જોઈએ નહીં, એટલે કે આપણે એક સંગઠન બનાવીએ અને એ સંગઠનની અંદર હું તમને કહું એ બધું કાર્ય કરવાનું છે. એટલે બધા મિત્રોએ પૂછ્યું કોઈ સંગઠન કેવું બનાવવાનું, કાર્ય કેવું કરવાનું? કે સંગઠનમાં એવું છે કે આપણે કોઈ પણ એક ઘરને ટાર્ગેટ કરવાનો, એ ઘરમાં કોઈ ન હોય પહેલાં એની રેકી કરી લેવાની, એ ઘરમાં કોઈ ન હોય ત્યારે એ ઘરની અંદર જઈ અને માખણ ખાઈને ત્યાંથી નીકળી જવાનું. એટલે શ્રીદામા અને મધુમંગલ બોલ્યા, કનૈયા તું અમને ચોરી કરવાનું શીખવાડે? એટલે આ તો ચોરી ન કહેવાય, આ તો આપણા હકનું ખાવાનું છે ને આપણે ખાઈએ છીએ. તો કે પણ પકડાઈ ગયા તો મારી મારી તોડી નાખશે.
ત્યારે કનૈયો કે કોઈ ચિંતા ના કરશો, કોઈ ગભરાશો નહીં, મારી પાસે એક એવો મંત્ર છે કે હું તમને એ મંત્ર આપીશ, એ મંત્રનો જપ કરતા કરતા જવાનું એટલે તમે કોઈ દિવસ પકડાશો નહીં. એટલે બધા મિત્રો રાજી થઈ ગયા કે તારી પાસે એવો મંત્ર છે તો બોલ કનૈયા જલ્દી, કયો મંત્ર છે તારી પાસે? કે મંત્ર છે કફલમ કફલમ કફલમ. કફલમ એટલે ચોરીનું ફળ ખરાબ છે એનો અર્થ એવો થાય. પણ આ કનૈયા એવું કહે છે કે તમે કફલમ કફલમ બોલતા બોલતા જજો. હવે આ તો કનૈયાએ ચાલુ કર્યું.
હમ હમ
આગલા દિવસે બધું નક્કી થઈ જાય કે ભાઈ આવતીકાલે આના ઘેર જવાનું, એટલે બધું જ નક્કી થઈ જાય ભાઈ કેટલા વાગે તારી મા દૂધ આપવા જાય છે, તારા પિતાજી કેટલા વાગે ગાયોમાં જાય છે, બધું નક્કી થઈ જાય. અને પછી એ ઘેર જાય અને માખણ આખા જ્યાં ઘરમાં જેટલી જગ્યાએ જે જે વસ્તુ પડી હોય એ બધુંય ફેંદવાનું, માખણ ધરીને ખાવાનું, બાળકોને ખવડાવવાનું, અને પછી ત્યારબાદ આજુબાજુમાં જેટલા વાંદરાઓ હોય એ વાંદરાઓને પણ માખણ ખવડાવવાનું. પછી જો માખણ વધે તો ઘરમાં આપણે લીંપણ કરીએ ને એવી રીતે આખા ઘરમાં માખણનું લીંપણ કરે, ક્યાંય કોઈ વસ્તુ વધવા ન દે. એટલે ગોપીઓને આનો ત્રાસ વધી ગયો કનૈયાનો. એટલે એક ગોપી ફરિયાદ કરવા ગઈ છે કે માં, આ તારો કનૈયો અમારા ઘેર માખણ ચોરી કરે છે ને માખણ ચોરી કરીને આખું ઘર બગાડે છે. એટલે યશોદાને વાત માનવામાં આવે નહીં. યશોદા કે મારા ઘેર 10-10 લાખ ગાયો છે, મારો કનૈયો તારા ઘેર શું કરવા ચોરી કરવા આવે? પણ રોજ આવી ફરિયાદ જવા લાગી. એટલે આજે પ્રભાવતી ગઈ યશોદા પાસે કે તું તારા કનૈયાને સમજાય, આ તારો કનૈયો બહુ ચોરી કરે છે, અમે કંટાળી ગયા છે એનાથી. એટલે યશોદા કહે છે તું મારા કનૈયાને હાથો હાથ પકડીને લઈને આય તો હું માનું કે મારો કનૈયો ચોરી કરે છે. એટલે પ્રભાવતીએ કીધું કે હા, હવે તારી વાત સાચી, હું તારા કનૈયાને હાથો હાથ પકડીને લઈને આવું અને પછી તો તું માનીશ ને? તો કે હા, પછી માનીશ. હવે આ વાતની આ કનૈયાની ટોળકીને ખબર પડી ગઈ. એટલે કનૈયા અને શ્રીદામાએ કીધું કે શ્રીદામા, મારી માએ એવું કીધું છે કે કનૈયાને રંગે હાથ પકડવાનો છે. તો કે કંઈ વાંધો નહીં, આવતીકાલ તારા ઘેર જ ચોરી. અરે કનૈયા પકડાઈ જઈશું તો આપણને બહુ માર પડશે, કોઈ ચિંતા ના કરશો, આપણી પાસે મંત્ર છે કફલમ કફલમ કફલમ.
હમ
આવા ડોંગરે બાપા કરતા બહુ, એટલે કફલમ કફલમ બોલતા બોલતા જઈશું. બીજે દિવસે સવાર પડી અને આ કનૈયોને બધા જ બાળ મિત્રો એ શ્રીદામાના ઘેર ગયા.
હમ
આજે એ પ્રભાવતી ગોપી એક કોઠીની અંદર સંતાઈ ગઈ છે.
હમ
કોઠીની અંદર સંતાઈ છે ને બધું જુએ છે, એના ઘરમાં બધા બાળકો ચોરી કરે છે અને કનૈયો ખૂબ માખણ ઢોળે છે, વાંદરાઓને ખવડાવે છે, લીંપણ કરે છે. પ્રભાવતી કે તારી જે થાય તારી, આ તું આટલો બધો અમારો બગાડ કરે છે, અમારી મહેનતનો બગાડ તો તું જો કેટલો બધો કરે છે. અને પછી જ્યાં બધાએ ધરાઈને માખણ ખાઈ લીધું એટલે કનૈયો તરત બોલ્યો, ચલો નીકળો, કફલમ કફલમ કફલમ.
અને જ્યાં કનૈયો નીકળવા ગયો એ જ વખતે પ્રભાવતી એનો હાથ પકડી લીધો છે. મારા બેટા સાવકાર થઈ જાઓ છો, તારી માં માનતી નથી મારો દીકરો ચોરી ન કરે, ચલ આ તો તું માખણ ચોર છે, તને સાબિત કરી દઉં કે આ કનૈયો માખણ ચોર, માખણ ચોર. એમ કરતા કરતા કનૈયાને ઢસડતા ઢસડતા, ભાગવતમાં કથા આવે, કનૈયાને ઢસડતા ઢસડતા લઈ જાય અને કનૈયો રડે. જે જગતનો નાથ છે, આખા જગતને હસાવે, આખા જગતને રોડાવે, આજે ગોપીની આગળ વિનંતી કરે છે કે હે પ્રભાવતી, હે ગોપી, મને જવા દે, હું કોઈ દિવસ તારા ઘેર નહીં આવું, કોઈ દિવસ માખણ નહીં ખાઉં, પણ તું મને છોડી દે. આજે પ્રભાવતીનો દીકરો પણ વિનંતી કરે શ્રીદામા પણ કે હે માં, તું અમારા પ્રમુખને જવા દે, તું કનૈયાને જવા દે, આને છોડી દે, અને હું કોઈ દિવસ માખણ નહીં ખાઉં, બસ આપણા ઘેર પણ તું આને છોડી દે. કે નહીં નહીં, બહુ મોટા સાહુકાર થયા છે, એની માં માનતી નથી, આજે તો લઈ જ જવા છે, આજે એને બરોબર સજા કરવી છે એમ નક્કી કર્યું. અને જ્યાં કનૈયાને ઢસડતા ઢસડતા લઈ જાય ને, એટલે ત્યાં વચમાં ભાગોળ આવી ગામની. અને એ જ વખતે પ્રભાવતીના જે સસરા હતા એ ત્યાં બેઠા હતા અને એમને ખૂંખારો ખાધો. જૂના જમાનાની અંદર એવું હતું કે લાશ કાઢવી પડે, તો એમને ખૂંખારો ખાધો અને જ્યાં આવી પ્રભાવતી લાશ કાઢવા ગઈ ત્યાં કનૈયો છટકી ગયો અને પેલી આમ કહીનો હાથ પકડ્યો તો એના દીકરાનો હાથ પકડી લીધો. આ વાત પ્રભાવતીને ખબર નહીં અને કનૈયો દોડતો દોડતો ઘેર પહોંચી ગયો. પહોંચી ગયા, માં મને ભૂખ લાગી છે, જલ્દી માખણ આપ. એટલે કનૈયાને માખણ આપે, કનૈયો બેઠો બેઠો માખણ ખાય અને આ બધું આ બાજુથી પ્રભાવતી પેલા બાળકોને બધા આયા. ક્યાં ગઈ યશોદા? બહાર નીકળ, નીકળ બહાર, જલ્દી બહાર નીકળ. કે શું છે પણ કેમ બૂમાબૂમ કરે? લે આ તારો ચોર, લે આ તારો માખણ ચોર, તું બહુ સાવકાર થઈ ગયા છો અને બહુ કોઈની વાત માનતા નથી, આખું ગામ માથે કર્યું છે, જો આ તારો દીકરો ચોરી કરતા પકડાઈ ગયો. એટલે યશોદા ખડખડાટ હસ્યા. યશોદાને હસતા કે પાછું હસો જો ચોર પકડીને લાવી. પણ યશોદા કે તું જોતો ખરી કે આ કોણ છે, કોનો છે તો તું જો. પ્રભાવતી આમ લાશ કાઢીને આમ ઊંચી કરીને જોયું તો કે આ તો મારો. કે પ્રમુખ ક્યાં ગયો? તો કે તો છટકી ગયો. તો કે ક્યારે? તો કે ભાગોળેથી. એટલે પ્રભાવતી કે માખણ ચોર, તારી લીલા અપરંપાર છે. ને એ વખતે ભગવાનનું નામ ભાગવતની અંદર માખણ ચોર પડ્યું છે.
એટલા માટે એમને આજ સુધી પણ માખણ ચોર કહેવાય છે ને એવા નટખટ હતા ભગવાન કૃષ્ણ નાનપણમાં કે જેના કારણે તેમને માખણ ચોર કહેવાય છે. હવે વિરમભાઈ, સૌથી વધુ પ્રચલિત તેમનું જે નામ છે તેમને ગોવિંદ કહેવાય છે. ભાગવત કથામાં તેનો શું ઉલ્લેખ છે? શા માટે તેમને ગોવિંદ નામથી બોલાવવામાં આવે છે?
ગોવિંદ નામ, ગોવિંદ નામ ભગવાનનું એવું છે કે ભાગવતજીના 18,000 શ્લોક, 335 અધ્યાય, 12 સ્કંદ, આ બધું એક બાજુ રાખો અને બીજા ત્રાજવાની અંદર ગોવિંદ નામ મૂકો તો બંનેનું વજન સરખું થાય. 18,000 શ્લોક એક બાજુ ને ગોવિંદ નામ એક બાજુ, આટલું બધું વજન ગોવિંદ નામનું ભાગવતજીમાં દર્શાવ્યું છે કે તમે રોજ 18,000 શ્લોકનો પાઠ કરો, ફક્ત એક વખત ગોવિંદ બોલો તો બંનેનું ફળ સરખું પ્રાપ્ત થાય છે.
કેમ ભગવાનને આટલું બધું નામ વાલું છે? તો જે વખતે ભગવાને ગોવર્ધન પર્વત તોડ્યો એ વખતે 7 દિવસ સુધી મુસળધાર વરસાદ વરસ્યો.
હમ
સાતમે દિવસે ઇન્દ્રનું અભિમાન ઉતરી ગયું. ઇન્દ્રનું અભિમાન ઉતર્યું એટલે આજે ઇન્દ્ર અને કામધેનુ ગાય બંને ભગવાનની માફી માંગવા માટે આવ્યા છે. અને ભગવાનની માફી માંગવા માટે આજે ઇન્દ્ર આવ્યો એટલે એકાંતમાં જઈને ભગવાનની માફી માંગે છે અને ભગવાન આજે એકાંતમાં એને માફી આપી પણ દે છે. અને અત્યારના જમાનામાં આપણે શું કરીએ કે આપણી કોઈએ ભૂલ કરી હોય તો આપણે શું કરીએ કે જાહેરમાં માફી માગ, તું પેલો વિડીયો બનાય, લોકો જોવે, બધા વોટ્સઅપમાં ફરે, પછી હું તને માફ કરું.
હમ
ત્યારે ભગવાને તો ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, પણ માફી માંગવા આવ્યો છે ને, સાચા હૃદયથી માફી માંગવા આવ્યો, એને માફ કરી દીધો ને એને માફ કર્યો એટલે કામધેનુ ગાયે પોતાના દૂધ વડે આજે કૃષ્ણનો અભિષેક કર્યો અને કૃષ્ણનો અભિષેક કરતા કરતા આજે ગાય બોલી છે કે હે ગોવિંદ, હે કૃષ્ણ, આજથી તમે અમારા ગાયોના ઇન્દ્ર, આ ઇન્દ્ર છે એ તો દેવતાઓનો ઇન્દ્ર, પણ આજથી તમે અમારા ગાયોના ઇન્દ્ર અને આજથી તમે ગોવિંદ કહેવાશો. અને ભગવાનને વાલમવાલી ગાયો છે અને ભગવાનને વાલમવાલી ગાયો અને ભગવાનની વાલી ગાયોએ આજે ભગવાનને ગોવિંદ નામ આપ્યું. એટલે ભગવાન એવું ગાયોને વચન આપે છે કે જે કોઈ પણ મને ગોવિંદ નામથી બોલાવશે ને, હું એના ત્યાં દોડતો ને દોડતો, આમ શ્વાસ લેવાય નહીં રહું અને દોડતો દોડતો એના ત્યાં પહોંચી જઈશ. ભગવાનને ગોવિંદ નામ આટલું બધું વાલું છે. ભાગવતજીની અંદર તમે જુઓ તો આપણે કુંતીજીનો પ્રસંગ લો, પછી દ્રૌપદીનો પ્રસંગ લો, યુધિષ્ઠિરનો પ્રસંગ લો, ભીમનો પ્રસંગ લો, આ દરેકે દરેક પ્રસંગની અંદર જ્યારે પણ આ લોકો ગોવિંદ નામનો ઉચ્ચાર કરે છે તો ભગવાન દોડતા દોડતા આવી અને આ લોકોની સહાય કરે છે અને એમના દરેકે દરેક કાર્ય પાર પાડે છે.
હમ
એવી રીતે આ કળિયુગની અંદર ભગવાને એવું કહ્યું છે 12મા સ્કંદના 13મા અધ્યાયના 23મા શ્લોકની અંદર કે નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ સમનમ તમ નમામિ હરિમ પરમ.
હમ
કે આ કળિયુગની અંદર જો કોઈ પણ મનુષ્ય ખાલી તરવું હોય, મારી પાસે આવવું હોય ને, કશું જ કરવાની જરૂર નથી. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, મારા નામનો જપ કરો અને એમાંય જો ગોવિંદ બોલશો ને તો હું અતિશય રાજી થઈ જઈશ. માટે ગોવિંદના નામનો જપ ખૂબ કરો.
જી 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 જી. અને વિરમભાઈ, એના સિવાય કૃષ્ણ ભગવાનના કયા નામોનો ઉલ્લેખ ભાગવત કથામાં કરવામાં આવ્યો છે? જેમ કે એમને શ્યામ કહેવાય છે કારણ કે એમનું રંગ શ્યામ વર્ણનું હતું.
શ્યામ વર્ણ,
એ સિવાય એમને કાનુડો, કૃષ્ણ.
રણછોડ નામ આપણે ગણીએ કે રણછોડ નામ આપણે ગુજરાતની અંદર જ આટલું બધું નામ રણછોડ પ્રચલિત છે.
જી
તમે બહાર બધે જશો તો
જી જી, સૌથી વધારે, કારણ કે અહીંયા રણછોડરાયજીનું મંદિર પણ છે જેના કારણે એમને રણછોડ પણ કહેવાય છે.
હા હા હા,
પણ એની પાછળ પણ એક કથા છે કે જેના કારણે તમને રણછોડ કહેવામાં આવે છે.
જ્યારે કંસનો વધ કર્યો ને એ પછી કંસના જે સસરા હતા જરાસંધ, એ જરાસંધે 17 વખત મથુરા ઉપર યુદ્ધ કર્યું કૃષ્ણને મારવા માટે અને 17 વખત ભગવાને એનો પરાજય કર્યો.
જી
પછી હવે ભગવાનને એવું થયું કે આટલી બધી વખત સેના લઈને આવે છે અને મારા અહીંના લોકો આટલા બધા દુઃખી થાય છે, એટલે ભગવાને રાતોરાત એક નગરીની વ્યવસ્થા કરી. પશ્ચિમ દિશાની અંદર સમુદ્રના બેટ પાસે એક સોનાની નગરી વિશ્વકર્માને બનાવવા માટે આપી અને બધા જ મથુરાવાસીઓને લઈ અને ત્યાં મૂકી દીધા. હવે ત્યાં મૂકી દીધા અને પછી આ બાજુ જરાસંધ યુદ્ધ કરવા માટે આવ્યો અને જરાસંધની સાથે સાથે કાલ નામનો યવન, એ કાલ યવન પણ આજે ભગવાન સાથે યુદ્ધ કરવા માટે આવે છે. હવે કાલ યવનનું મૃત્યુ એ મુચુકુંદ ઋષિના હાથે લખેલું હતું, એટલે ભગવાન એને મારી ન શકે. ત્યારે ભગવાનને એવું થયું કે આને મારે મુચુકુંદ ઋષિ સાથે પહોંચાડવા છે. ત્યારે ભગવાન કાલ યવનને જોઈ અને હથિયાર મૂકીને દોડે છે. હથિયાર મૂકીને દોડ્યા, ચપ્પલ પણ પહેર્યા નથી, જોડા પણ પહેર્યા નથી. તો આ બાજુ કાલ યવને પણ હથિયાર મૂકી દીધા અને ભગવાનની પાછળ દોડ્યા છે. અને કાલ યવન એવું કહે છે કે તને તો નાનપણથી ભાગી જવાની ટેવ છે, તું નાનપણથી આવી રીતે ભાગતો ફરે છે અને આવી રીતે રણ છોડીને શું ભાગે છે, મારી સાથે યુદ્ધ કર, રણ છોડીને ભાગનાર રણછોડ, રણછોડ મારી સાથે યુદ્ધ કર, રણછોડ મારી સાથે યુદ્ધ કર, આમ કરીને ભગવાનને ચીડવે છે.
હમ
પણ ભગવાનને આ નામ રણછોડ બહુ વાલું લાગ્યું ને એ દિવસથી આ કાલ યવનના મુખેથી જે શબ્દ નીકળ્યો રણછોડ, એ દિવસે ભગવાનનું નામ રણછોડ પડ્યું છે.
જેને એટલા જ માટે એમને રણછોડ કહેવાય. ગુજરાતમાં રણછોડરાયજીનું ખૂબ જ પ્રસિદ્ધ મંદિર પણ આવેલું છે. આપણે જ્યારે ભગવાનના નામની વાત કરી રહ્યા છે ત્યારે જેમ કે મેં પૂછ્યું કે નામોનો ઉલ્લેખ ભાગવત કથામાં કરવામાં આવ્યો છે.
જેમ કે દામોદર નામ છે ભગવાનનું.
હમ હમ
આપણે દામોદર દામ જમીએ, દામ શું તો દામોદર દોરડું અને ઉદર એટલે પેટ.
હમ હમ
માતા યશોદા જ્યારે જે પેલી ગોપી આવી હતી પ્રભાવતી અને એની ખૂબ ફરિયાદ કરી અને પછી યશોદાને ખબર પડી કે ખરેખર બહુ ફરિયાદ આવે છે, એટલે આજે મારવા માટે દોડે છે. અને કનૈયો આગળ, યશોદામાં પાછળ કે ઊભો રે, આજે તને નહીં જ છોડું, તને નહીં જ છોડું. અને પછી માં થાકી જાય છે, કારણ કે આ તો જગતનો નાથ છે, કોઈના હાથમાં નથી આવ્યો તો આના હાથમાં તો કેવી રીતે આવે.
હમ
પણ પછી એવું કહેવાય છે ને કે પ્રેમની દોરે ભાઈ મારો વાલમો રે, પછી વાત્સલ્ય એટલું બધું ભગવાનને યશોદાના હાથે દોરડે બંધાવવાનું મન થયું અને આજે એ ખાંડણીએ ભગવાનને બાંધી દે છે. પેટથી ગાંઠ બાંધવાની થાય કરતા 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 માતા ગયા. યશોદાજી બહુ થાક્યા, થાક્યા એટલે કૃષ્ણને દયા આવી અને પછી ભગવાન એ દોરડે બંધાય છે.
હમ
અને દોરડે બંધાયા પછી આખો દિવસ ભૂખ્યા નંદ કન્યાને ખોલે અને પછી એને ભોજન કરાવે છે. આખો દિવસે જ્યારે દોરડું એટલે દામ, દામોદર એટલે ઉદર એટલે પેટ, એટલે દામણાથી જ્યારે ભગવાન બંધાયા અને પછી એમનું નામ દામોદર પડ્યું, ત્યારે ભગવાને દામોદર, નંદ બાવાએ આજે એમને દામોદર કહી, દીકરા આ તો તું દામણાથી બંધાઈ ગયો અને તારા જે ઉદર એટલે તું તો દામોદર થઈ ગયો.
હમ
એ વખતથી ભગવાનનું નામ દામોદર પડ્યું છે. અને પછી એવું કહેવાય છે કે દામોદર દીન દયાળા રે, સોંપું છું તુજને, હું રોજ જપું તુજ માળા રે, સોંપું છું તુજને. કરવું કે ના કરવું એ તારી છે મરજી, મેં તો મૂકી મારી, સોંપું છું તુજને.
હમ
દામોદર દીન દયાળા રે સોંપું. એ દિવસથી ભગવાન દામોદર તરીકે ઓળખાયા છે.
જી. અરે, અને જ્યારે વાત આજે આપણે રથયાત્રાની કરી રહ્યા હો અને આજે રથયાત્રાના કૃષ્ણ ભગવાનની સાથે બલરામ અને સુભદ્રા પણ જોવા મળતા હોય છે, ત્યારે ભાગવત કથામાં તેમનો જે પ્રેમ, ભાઈ બહેન માટેનો પ્રેમ છે, એના વિશે શું તેનું વર્ણન કરવામાં આવેલું છે?
ભાઈ બહેનનો પ્રેમ ભાગવતજીની અંદર તો અલૌકિક બતાવ્યો છે. અલૌકિક એટલે જ્યારે સુભદ્રાજીને અર્જુન સાથે લગ્ન કરવા હતા, આ બાજુ બલરામ ભૈયાએ દુર્યોધનને જાન લઈને તેડાવી લીધો હતો. દુર્યોધનની જાન આવી ગઈ છે સાથે લગ્ન કરવા માટે, અને આ બાજુ કૃષ્ણ ભગવાન એવું કહે છે કે સુભદ્રા તું કેમ રડે છે? એટલે સુભદ્રા એવું કહે છે કે ભાઈ તું તો જગદીશ છું, તું જગન્નાથ છું, તને બધી જ ખબર પડે છે અને તને તારા મારા મનની વાત તું જાણે છે. હું તારા મનની વાત જાણું છું પણ તારા મોઢે સાંભળવા માંગુ છું. કેમ દુખી કહે છે કે મારે મારા લગ્ન અર્જુન મોટા ભાઈએ મારા લગ્ન કર્યા ને જાન આવી હવે ત્યારે એ જે વચ્ચેનો રસ્તો કૃષ્ણ આ ભાઈ બહેનનો પ્રેમ કેવો કે વચ્ચેનો રસ્તો આપે છે કે જો
હમ
જઈશ તો યુદ્ધ નહીં થાય, આવો રસ્તો આપે ને પછી સુભદ્રાના લગ્ન એ અર્જુન સાથે થાય છે ને આવો એક વચ્ચેનો રસ્તો કાઢી આપે.
હમ
અને આ બાજુ ભાઈ મોટા ભાઈ બલરામજી પણ આ વાતથી સહમત થાય છે અને આ વાતથી સહમત થતા સુભદ્રાના લગ્ન એ અર્જુન સાથે થાય. તો વિચાર કરો કે છેક જાન આવી ગઈ છે તે છતાંય કૃષ્ણનો પ્રેમ એટલો બધો કે એમના લગ્ન અર્જુન સાથે કરાવ્યા છે.
હમ જી, અને આ થયું ભાઈ બહેનના પ્રેમની વાત. હવે આ જે રથયાત્રા નીકળે છે ને ત્યારે એવું પણ કહેવામાં આવે છે કે આમાં રૂકમણીજી ક્યાંક નારાજ થઈ ગયા હોય છે, તો એમના વિશે શું વર્ણન કરવામાં આવેલું છે?
રૂક્ષ્મણી
શા માટે આ રથયાત્રામાં તે અને તેઓ કેમ નારાજ થઈ ગયા, પણ કંઈક વર્ણન છે ભાગવતમાં.
સ્વાભાવિક છે કે જ્યારે નક્કી કરે કે ચલો આપણે અહીંયા જઈએ, પણ ના પત્નીને કહેવામાં ન આવે તો એ નારાજ થાય એ સ્વાભાવિક જ છે. અને સુભદ્રા નગરચર્યા સાંજે પાછા વળે એટલે રૂક્ષ્મણજી નારાજ હોય છે અને એમને મહેલમાં પ્રવેશ કરવા દેતા નથી.
હમ હમ
મહેલના એ જ પરંપરા આપણા અમદાવાદ કેવું કે અત્યારે હાલ રથયાત્રા નીકળી છે, સાંજે નિજ મંદિરે પરત આવશે, પણ આખી રાત ભગવાન રથમાં જ રહે છે, રથમાં જ એમની આરતી ઉતારવામાં આવે છે અને બીજે દિવસે સવારે નિજ મંદિરમાં પ્રવેશ કરવામાં આવે છે. કારણ કે રૂક્ષ્મણ ઘરનું માણસ રિસાય તો એને મન કરો, પણ ન માને તો શું કરવું? એટલે પછી તો ઘણો બધો પ્રયત્ન કરીને ભગવાન એમને મનાવે છે અને બીજે દિવસે સવારે એમને ઘરમાં પ્રવેશ આપે છે.
હમ હમ હમ
એ જ રીતે આપણા મંદિરે અંદર આખી રાત ભગવાનને રથમાં રાખવામાં આવે છે અને બીજે દિવસે સવારે એમને નિજમાં પ્રવેશ કરાવે છે.
જી, તો આ છે એમની વાર્તા કે શા માટે આમાં માત્ર ભાઈ બહેન જોવા મળે છે, શા માટે રૂકમણીજી નારાજ થઈ જાય છે. હવે જી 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 ખાસ અત્યારે આપણે જ્યારે આ ચર્ચાને સમાપ્ત કરી રહ્યા છે મહારાજ, ત્યારે શું કહેશો અંતે, આ જે રથયાત્રા છે આ હવે જ્યારે સમાપ્ત થશે ત્યારે તમામ જે ભક્તો છે એ લોકોમાં કેવી લાગણી જોવા મળશે, અંતે શું કહેશો?
ભગવાન જગદીશ આજે સ્વયં દર્શન આપવા માટે નીકળે છે 12 મહિનામાં એક વખત, અને આપણે 12 મહિના ભગવાનના દર્શન કરવા જઈએ.
હમ હમ
આ કળિયુગની અંદર એવું લખ્યું છે કે તમે ભગવાનના ફક્ત દર્શન કરો, દર્શન કરો ને તોય તમારું દુઃખ ટળી જશે.
હમ
હવે દરેક મનુષ્યનો જન્મ થાય કે મરે ત્યાં સુધી એને આધિ વ્યાધિ ઉપાધિ હોય જ, એને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય હોય ને હોય જ. કોઈ પણ માણસ જગતમાં સુખી નથી, કારણ કે આ જગતને દુઃખાલય કહેવામાં આવે છે. દુઃખાલયની અંદર દુઃખ જ મળે, એટલે મનુષ્ય મરે ત્યાં સુધી દુઃખ રહેવાનું, પણ એ દુઃખ સહન કરવાની શક્તિ મળે.
જી
ભગવાન જગદીશ સૌના ઉપર રાજી રહે, સૌનું કલ્યાણ કરે, સૌનું સારું કરે, એ માટે આજે ભગવાન જગન્નાથ અહીંયાથી નીકળે. અને આપણે તો હાથ જોડીને એક જ પ્રાર્થના કરવાની છે કે હે જગદીશ, હે જગન્નાથ, હે પ્રભુ, જો તમે આજે અમને દર્શન આપવા માટે નીકળ્યા છો તો આખા જગતનું સારું થાય, જગતનું કલ્યાણ થાય.
હમ
હમણાં અમદાવાદની અંદર જે દુર્ઘટના ઘટી, જે 290 માણસો મરી ગયા, એવું ફરીથી અમદાવાદમાં તો નહીં પણ આખા જગતની અંદર ક્યાંય ન બને પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ.
જી ક્યારે ના થાય. જી બિલકુલ, એવી જ પ્રાર્થના આપણે. જી ભાઈ મહારાજ, આપ અમારી સાથે જોડાયા અને આ કથા વિશે લોકોને અને કૃષ્ણની વાતો કરી તે બદલ આપનો ખૂબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઘણી બધી વાતો આપની સમક્ષ.